આજે દાહોદ જિલ્લામાં તારીખ 7/1/2024ના રોજ પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર રાજદીપસિંહ ઝાલાના નેતૃત્વમાં વ્યાજખોરોના નામે ગેરકાયદેસર કાર્યવાહી માટે શરૂ કરેલ લોક દરબાર યોજાયો હતો, જેમાં ઓલ રિપીટ. આજે દાહોદ જિલ્લાના તારીખ 7/1/2024ના રોજ પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર રાજદીપસિંહ ઝાલાના નેતૃત્વમાં વ્યાજખોરોના સામે કાયદેસર કાર્યવાહી માટે સારો લોક દરબાર યોજાયો, જેમાં દાહોદ શહેર, તાલુકા, જિલ્લા તમામ સમાજના આગેવાનો તથા પક્ષના નેતા હાજર રહ્યા હતા. તેમણે કહ્યું કે દાહોદ જિલ્લાની જનતાને કોઈ વ્યક્તિએ વ્યાજ પર પૈસા લીધા હોય, તે આપને હેરાનગતિ કરીને પૈસાની વસૂલી માટે ધમકી આપીને વ્યાજની માંગણી કરતો હોય તો દાહોદ જિલ્લાની કોઈપણ પોલીસ સ્ટેશનમાં આપ ફરિયાદ નોંધાવી શકો છો અને તે વ્યાજખોરો પણ પોલીસ તંત્ર દ્વારા કડકથી કડક કાર્યવાહી કરી પગલાં લેવામાં આવશે તેવું જણાવ્યું કે જો આપ પોલીસ સ્ટેશન આવીને ફરિયાદ આપવાના માંગતા હોય અથવા આપ સામે આવવા માંગતા હોય તો અમે આપ માટે કોઈક અલગ અલાયદી વ્યવસ્થા કરી અને આપની ફરિયાદ ગુપ્ત રાખી શકાય તેવી રીતે પણ અમે દાહોદ પોલીસ વ્યવસ્થા કરવાની બાહેધરી આપીએ છીએ અને 3 જ દિવસમાં આપની ફરિયાદનું નિરાકરણ લાવી આપીશું. આ લોક દરબારમાં દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલાએ SP Vishakha Jain, DYSP S જે રાઠોડ, દાહોદ જિલ્લાના વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ તેમજ જનતા ઉપસ્થિત રહી હતી. જેની શેખ, TV18 news, Dahod.
આજરોજ દાહોદ જિલ્લા પોલીસ દ્વારા દાહોદ શહેર ખાતે પોલીસ તાલીમ કેન્દ્ર ખાતે વ્યાજખોરીના દૂષણ સામે લોકોની ફરિયાદ પ્રાપ્ત થાય, લોકો પોલીસને રજૂઆત કરતા થાય એ હેતુથી આજે નાગરિકો તથા આગેવાનોની એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું, જેના માધ્યમથી લોકોને મેસેજ આપવામાં આવ્યો કે વ્યાજખોરીની સામે કોઈ પણ ફરિયાદ હોય તો કોઈ પણ પ્રકારનો ડર રાખ્યા વગર પોલીસનો એપ્રોચ કરશો અથવા તો અમારી કચેરીનો એપ્રોચ કરશો. અને જો કોઈ કારણસર કોઈ મહિલા વ્યાજખોરીથી પીડિત હોય અને પોલીસ સ્ટેશન ન આવવા માંગતા હોય તો દાહોદ જિલ્લા પોલીસ પ્રોએક્ટિવલી એમના ઘરે જઈ એમને સાંભળી અને ન્યાય અપાવવાનો પ્રયત્ન કરશે.